અમદાવાદના સેલા વિસ્તારમાં આવેલ શાંતિ બિઝનેસ સ્કૂલમાં વિદ્યાર્થીઓના સિનિયર અને જુનિયર જૂથો વચ્ચે ફિલ્મી ડબે મારામારી થઈ હતી જેમાં ગણેશજીની સ્થાપનાને લઈને નજીબી બાબતમાં મામલો બીચક્યો હતો જે બાદ ફિલ્મી ડબે કાર સ્પીડમાં ચલાવીને શાળાનો ઝાંપો દિવાલોને પોલ પણ તોડી નાખવામાં આવ્યા હતા જે ઘટનામાં બાર જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા હતા ત્યારે સમગ્ર મામલો બોપલ પોલીસે

બાર દિવસના રિમાન્ડની માગણી કરી હતી જેની સામે કોર્ટે આરોપીના દસ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા ત્યારે હવે આરોપી વિરુદ્ધ અલગ અલગ પાસાઓ પર તપાસ હાથ ધરવામાં આવશે સુરતના સૈયદપુરા વિસ્તારમાં વરિયા બીચા રાજા તરીકે ઓળખાતી ગણેશ પ્રતિમા પર છ મુસ્લિમ યુવકોએ પથ્થરમારો કરીને તંગડીલી સર્જી હતી જેમાં રાત્રે નવ વાગ્યા બાદ આ લોકોએ રિક્ષામાં આવીને પથ્થરમારો કર્યો હતો જેને પગલે આયોજક કોએ તમામને પકડીને પોલીસને સોંપ્યા હતા જે પણ હજારો લોકોએ મંડપથી સો મીટર દૂર આવેલી સૈયદપુરા ચોકીના ઘેરી હતી જેથી ટોળું વિખેરવા 10 થી પણ વધુ ટીયર ગેસના સેલ છોડી લાઠી ચાર્જ કરાયો હતો ઘટનાની ગંભીરતાને જોતા વિસ્તારમાં પોલીસના દાડે દાડા ઉતારી કોમ્બિંગ શરૂ કરાયું હતું ત્યારે આ મામલે અંદાજે 30 લોકોને અટકાયત કરવામાં આવી છે અને હાલ ઘટના સ્થળે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે